અરે દાદા, આપણે પ્રસાદીનો.
બધી એક એક લાવ અમારો એક બે ઉપર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ હશો? તો welcome to my channel. ને ગાઈઝ, આજે છે મહાશિવરાત્રી, એટલે સીધો આવી ગયો મંદિરે, ભોળાનાથની પૂજા કરી. તમે મિની બ્લોગમાં જોઈ લેજો. બીલીપત્ર ચડાવ્યો તો હું ક્લિપ નાખી દઉં છું ગાઈઝ, જોઈ લો પહેલાં. તો ગાઈસ, તમે જોયું કે ભગવાન શિવની આજે પૂજા કરી. મહાશિવરાત્રી તમને મહત્વ ખબર જ છે શું છે, મારે લંબાવતા નહીં. એટલે સવારમાં અત્યારે આવી ગયો છું સવાર સવારમાં મંદિરે. આજ તો સાંડલા બાંડલા ટાણા કેવા લાગે કેજો. શિવરાત્રી સ્પેશિયલ સકરિયા, ઉપવાસ માટે બેસ્ટ. દૂધમાં અને ખાંડ ને બધું મિક્સ કરીને માથેથી આ સાલ ઉતારીને ખાવાના. તો હાય ગાઈસ, અમે અત્યારે જઈ રહ્યા છીએ બગદાણા. શા માટે? કેમ કે જવું છે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે, બગડેશ્વર મહાદેવ. બનાવવાનું છે ગાઈસ બગડેશ્વર મહાદેવ મંદિર.
સસ્તા આવે હાથના.
આમાં નાખો ને તો.
હારા એમાં
થોડીક નાખી દે ને આમાં, થોડીક જ વધારે. બસ લે, બસ બાપા.
લગી તારી માટે પૈસા.
ના ના ના, ભલું કરે દાદા, આપણે પ્રસાદીનું.
એક બે પૈસા બધી એક એક લાવ અમાયો એક બે ઉપર.
ગાઈસ, અલગ અલગ શિવલિંગ બનાવેલી છે, હું તમને દેખાડી દઉં ખાલી. ગાઈસ, તમને ખબર જ હશે બગડ નદી ને એની કાંઠે બગડેશ્વર મહાદેવ. તો ગાઈસ, દર્શન કરી લીધા છે, હવે જશું પેટ પૂજા કરવા, નાસ્તો કરવા. ગાઈસ જોવો, બહુ ખતરનાક રસ્તો હો ભાઈ. પાયે નદીને જરાક સૂક્યા એટલે ગયા, જરાક સૂક પડી એટલે પડ્યા ગાઈસ. તો ગાઈસ, પાણીપુરી. ગાઈસ, હવે દાબેલી. તો હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 10માં 4 મિનિટની વાર છે ને આજે છે મહાશિવરાત્રિ. તમને થોડું ઘણું લાગતું હશે કેમ કે સાઉન્ડનો અવાજ આવે છે ગાઈસ. તો અત્યારે તાપણી કરીને બેઠા છીએ અને આજે 12 વાગે ગાઈસ આરતી થશે, મહાઆરતી. તમને પણ દેખાડી વ્લોગમાં. ચાલો મળીએ.
ધ્યાન રાખજો, ખાસ ખાસ ફૂલ ધ્યાન છે.
12 વાગે
હો. હાલો જુઓ.
કષ્ટ કાપો દયા કરે શિવ દર્શન આપો. તમે ભક્તોના ભય હરનારા શુભ ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ. નંદલાલ આવો ને મારા વાલા, ઓ નંદલાલ આવો ને મારા વાલા, ઓ નંદલાલ આવો ને મારા વાલા, ઓ નંદલાલ આવો ને મારા વાલા. પ્રેમે પરુણ પધારો કને.
તો હાય ગાઈસ, તમે જોયું કે મહાશિવરાત્રિની અમે આવી રીતે ઉજવણી કરી. તો ગાઈસ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો. બપોરે ધૂન લીધી અને સાંજે મહાઆરતી કરી, થાળ બોલ્યા, લાડવા ખાધા. બસ, આ તમને વિડીયો સારો જ લાગ્યો હશે. મિલતે નેક્સ્ટ વિડીયોમાં, તબ તક બાય બાય. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.